24 સપ્ટેમ્બર 2006ના રોજ વાપીના રાતા પટેલ ફળિયાની સીમમાં કોલક નદીના પાણીમાં નાની સ્ત્રીનું ગળું દબાવીને હત્યા કરીને તેની લાશ સંતાનના કોથળામાં ભરવામાં ભરેલી હાલતમાં મળી આવી હતી. હત્યા કરીને આરોપીઓ નાસી ગયા હતા. સ્ત્રીની ઓળખ ચંદાદેવી રાધેકૃષ્ણ બલિસ્ટર રાય રાજભર તરીકે થઈ હતી. પોલીસ તપાસ દરમિયાન મૃતકના પતિ રાધેકિશન રાય અને તેના સસરા બલિસ્ટર રાય ગુનાના મુખ્ય આરોપી પલાયન થઈ ગયા હતા. પોલીસે પપ્પુ રાય ઠાકુર રાય રાજભરને 9 ઓક્ટોબર 2006ના રોજ ધરપકડ કરી હતી. તેના નિવેદન મુજબ રાધેકિશન રાય, બલિસ્ટર રાય અને ઇશ્તિયાક ખાનના નામ ખુલ્યા હતા. સ્થાનિક ગહમર પોલીસની મદદથી આરોપી બલિસ્ટર રાય, જેમની ઉંમર 64 વર્ષ છે, અને ઇશ્તિયાક ખાન, જેમની ઉંમર 48 વર્ષ છે, બંનેને ઝડપી પાડવામાં આવ્યા. બંને આરોપીઓને વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ અર્થે સોંપવામાં આવ્યા છે. છેલ્લા 18 વર્ષથી આરોપીઓ નાસતા ફરતા હોવાને કારણે ન્યાયાલયે સીઆરપીસી 70 હેઠળ વોરંટ જારી કરીને આરોપી